2014 2019 માં ત્રણ ત્રણ વખત મને सांसद તરીકે ચૂપીને મોકલ્યો હતો તે બદલ પણ હું સાવરકુંડલાના શહેર અને ગ્રામીણના કાર્યકર્તાનો ખૂબ ખૂબ आभार मानू અને સાવરકુંડલા તો મારું ખોટી કુત કે આજે 35 થી 40 વર્ષનું આ સાવરકુંડલાની સાથે જોડાયेलो ત્યારે સાવરકુંડલાનો ઇતિ કાર્યકર્તા સાવરકુંડલા શહેર વ સાવકુંડલા ગ્રામીણ તમામ કાર્યકર્તાઓ સાથે એક પારિવારિક અને એક પરિવારનો સંબંધ છે ત્યારે સાવરકુંડલાના કાર્યકર્તાઓ માટે નહીં કે સમગ્ર અમરેલીના કાર્યકર્તાઓ માટે બધાની માટે હજી પણ હું તમારી માટે ગમે ત્યારે રાતના બે વાગે પણ તમારો ભવન હોય તમારો ગામ હોય તો તમારી માટે કાયમીક રીતે જોડાયેલો છું અને રહેવાનો છું તમે કોઈ ચિંતા નહીં કરતા તમે કોઈ પ્રકારની કોઈ ટેન્શન કોઈ ચિંતા નહીં કરતા ગમે તેવું કામ હશે તો રાતના બે વાગે પણ તમારું કામ થશે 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 અને બીજું કે ઘણું મને કેવામાં દુઃખ થાય છે પણ ના છૂટકે મારે કહેવું પડે કોઈ પણ કાર્ય કરતા નહીં ભારતીય જનતા પાર્ટીનો કાર્ય કરતા ઉભો કરતા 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 દસ વર્ષ લાગે

એટલે પોલીસની ધમકી મહેરબાની કોઈ કાર્યકર્તા નહીં આપવાનું અને કોઈ પણ આપણે કરતા કાર્ય કરતા હોય છે આપણે કોઈ કામ નથી કરવાનું પણ નથી એટલે આપણે કોઈથી ડરવાનું નથી કારણ કે ભારતીય જનતા પાર્ટીઓ આપણે ગ્રામ્ય રચના કરી અને આજે ગઈકાલે દિલીપભાઈ જો લગભગ તો બધી જ જગ્યાએ તમે જોયું કે કોંગ્રેસમાંથી કે આપમાંથી સવારમાં આવે બપોરે અમને હોદ્દો મળે બીજે દિવસે અમને કેબિનેટ મંત્રીના પદ મળી જાય સંગઠનના પદ મળી જાય ધારાસભ્યની ટિકિટો મળી જાય તો ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર લેવો અમને કોઈ વાંધો નથી પાર્ટીના નિયમ પ્રમાણે આપણે લેવા જોઈએ અને લઈ આપણે સરવાળો કરવાનો છે બાદબાકી બાકી નથી કરવાની એ અમે માનીએ છીએ પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ભોગે નહીં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પાંત્રીસ પાંત્રીસ વર્ષથી ભૂગળ પાથરતો હોય ભારતીય જનતા પાર્ટીના ધંધા લગાડતો હોય ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતો હોય અને તમે કાલે સવારે લઈ આવો એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સિનિયર કાર્યકર્તા હોય એ સામે બેઠતો હોય એ કેટલા અંશે વ્યાજબી છે અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાઈડ લાઈન કરી અને કોઈને તમારે હોદ્દો કે તમારે પદ આપવું જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારે સ્વીકારી ન શીખી કારણ કે અમે જેમ દૂધમાં સાકર ભળે એમ ભળી જાવ એમાં અમને વાંધો પણ નથી પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે જૂનો કાર્યકર્તા છે જે હરેખમ કાર્યકર્તા છે એને ક્યારેય અન્યાય ન થાય કારણ કે આજે આપણી સત્તા છે આપણી રૂલિંગ પાર્ટી છે અને આપણે રોલિંગ પાર્ટીમાં હોવા છતાં આપણી માટે આટલી મોટી ફોજ છે છતાં પણ આપણે સામે પક્ષે કશું નથી એક પણ કાર્યકર્તા નથી એક પણ નેતા નથી એનું કોઈ નેટવર્ક નથી એમની આગળ કોઈ સત્તા નથી સત્તા પણ આપણને હંફો આવે છે તો એમની પાછળનું પણ કઈ કારણ છે એમની પાછળનું પણ કઈ કારણ છે કે આટલી મોટી આપણી પાસે વિશાળ કાર્યકર્તાઓની ફોજ છે આપણી પાસે આટલી મોટી સત્તા છે આપણીમાં પાસે બધી જ વ્યવસ્થાઓ છે છતાં પણ આજે વિપક્ષ આપણને અંબાણી જે ત્યાં સુધી આપણે ઇલેક્શનમાં આપણે જોઈએ છે તો એની પાછળ આજે કાર્યકર્તા કે આ ઇલેક્શન અંદર કાલી અમરેલી લોકસભાની અંદર 1.5 લાખ મત ઓછા પડ્યા છે અમરેલી લોકસભામાં 1.5 લાખ મત ઓછા પડ્યા છે એનું કાર્ય કારણ છે કે મતદારોની નિરસતા કાર્યકર્તાઓની ઉદાસીનતા અને ઉદાસીનતા અને નિર્લજ્જતા એટલા માટે કે આજે તમે જે કંઈ કરી રહ્યા છો એ

વાંકને 3 લાખ મત આપડે જીતાતા તો આજે આપણે આ પરિસ્થિતિ આપડે આવી છે આની પાછળનું કારણ છે સર 3 મત મારતી એ બલેટિકી રાખી મને પાર્ટીનો આભારી છું મને કોઈ રમત નથી પરંતુ તમે ને કે લાખની મસ્તી અને તમે 17 લાખ મતદારોનો ધ્રોહ કર્યો પાર્ટીના પાર્ટીનો ઉછો છે દિલ્હી ચૂંટણીના મુખ્ય ડોક્ટર કનાબર સાહેબ હતા

સમગ્ર જિલ્લાના કાર્યકર્તા નું અહીંથી મેસેજ આપતો સાવલપુર ના થી કે તમારો નામચંદ નારાયણ કાચડીયા અત્યારે હજી પણ જીવે છે તમારી માટે